આગામી ગણેશોત્સવને લઈને બારડોલી ખાતે મહત્વની બેઠક યોજાઈ છે. બારડોલી વહીવટી તંત્ર અને ગણેશ મંડળના આયોજકો સાથે ગણેશોત્સવને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશોત્સવમાં આગમન અને વિસર્જન માટેના સરકારના પરિપત્રના નિયમોથી ગણેશ મંડળોના આયોજકોને અવગત કરાયા છે. ગણેશોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને હર્ષોલ્લાસથી તહેવારની ઉજવણી થાય એ માટે સલાહ સૂચનો કરાયા હતા. ગણેશ મંડળના આયોજકો અને વહીવટી તંત્ર દ્વારા ગણેશોત્સવને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં બારડોલી પ્રાંત મામલતદાર, બારડોલી નગરપાલિકા પ્રમુખ, Bardoli D Y S P, Bardoli police inspector, police staff તેમજ મોટી સંખ્યામાં ગણેશ મંડળના આયોજકો તેમજ આગેવાનો હાજર રહ્યા.
આજરોજ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી ગણેશ ઉત્સવને અનુસંધાને અલગ અલગ ગણેશ મંડળોની મિટિંગ માન્ય એસડીએમ સાહેબ અને માન્ય ડીવાયએસપી સાહેબના અધ્યક્ષસ્થાને લેવામાં આવેલી હતી, જેની અંદર તમામ મંડળોને આ ઉત્સવ દરમિયાન સરકારશ્રીના અલગ અલગ જે જાહેરનામાઓ છે એની સમજ આપવામાં આવેલી હતી, જેની અંદર મૂર્તિની ઊંચાઈ લગત, એના મટીરિયલ લગત, એને ક્યાં વિસર્જન માટે જવાનું છે એ લગત તમામ વિગતની માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ બારડોલી ટાઉનની અંદર જે પરંપરાગત વિસર્જન થાય છે એ વિસર્જન રૂટની ડીપમાં માહિતી આપવામાં આવી હતી. ઘણાને મનમાં પ્રશ્નાર્થ હતો કે આ રૂટ પર વિસર્જનના દિવસે થશે કે નહીં, તો એમને સ્પષ્ટ બધાને કહેવામાં આવ્યું છે કે પરંપરાગત જે વિસર્જન થાય છે એ જે રાબેતા મુજબનો રેગ્યુલર પરંપરાગત રૂટ છે એ રૂટ ઉપર જ કરવા દેવામાં આવશે. આગલા દિવસોમાં જે આગમનને થાય છે એના માટે જ માત્ર જાહેરનામું છે, બીજા કોઈ દિવસ માટે જાહેરનામું છે નહીં. એ બાબતે પણ તમામને સમજ આપવામાં આવી હતી. તેમજ આગમન દરમિયાન જે અલગ અલગ મંડળો પોતાના ડીજે અને શોભાયાત્રાઓ કાઢે છે એ બાબતે પણ જાહેરનામાની સમજ આપી તમામને ફરજિયાત મંજૂરી લેવા અને સમય મર્યાદાનું પાલન કરવાની સમજ કરવામાં આવી હતી. તેમજ જે લોકો સ્થાનિકે પોતાનું ડીજે લાવી અને સ્થાનિકે જે સ્થાપના કરે છે એ લોકોને પણ સમય મર્યાદાનું અને નિયમોનું પાલન કરવા બાબતે સમજ આપવામાં આવી હતી.
Bureau report, R N news, Bardoli.